નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા આપની સાથે. Rajkotની આત્મીય યુનિવર્સિટીને લઈ સૌથી મોટા સમાચાર. આત્મીય યુનિવર્સિટીની ઇમારત ગેરકાયદે હોવાની ચર્ચા. ગરીબોની જગ્યા પર આ ઇમારતને ખડકી દેવામાં આવી છે. યુનિવર્સિટીની ઇમારત કે જે ગેરકાયદેસર છે, જ્યાં ગરીબોના ઘર બનાવવાના હતા ત્યાં ખડકી દેવાય છે યુનિવર્સિટીની ઇમારત. એકસો તેર કરોડની પાંચ હજાર બસો અગિયાર ચોરસ મીટર જમીન પર ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકાની ટીપી સ્કીમ ત્રણ ને વર્ષ ઓગણીસો ત્રાણુંમાં મંજૂરી મળી હતી. આ જગ્યા ગરીબો માટેના આવાસ માટે ફાળવવામાં આવી હતી. પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયા સહિતનાઓના નામ ફરી ચર્ચાના ચકડોળે છે. ત્યાગ વલ્લભ સ્વામીની પ્રસાદી નિયમિત મળતી હોવાની પણ ચર્ચા છે. નિયમિત પ્રસાદી મળતા ટીપી શાખાએ કાર્યવાહી નહીં કરી હોવાના આરોપો છે. મસમોટા કૌભાંડમાં ગાંધીનગરથી ઉચ્ચ અધિકારી તપાસ માટે રાખવા પડે તેવી પણ સ્થિતિ સર્જાય છે. સવાલ એ થાય કે આખરે કોની મિલીભગતથી ગરીબોના આવાસના બદલે યુનિવર્સિટીની ઇમારત બાંધી દેવામાં આવી? ગરીબોના આવાસના બદલે યુનિવર્સિટીની ઇમારત ખડકી દેવામાં કોનો કોનો હાથ છે? અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ગૌતમ બેડા જોડાયેલા છે. ગૌતમ, આત્મીય યુનિવર્સિટી કે જેને ગેરકાયદેસર ખડકી દેવામાં આવી છે, જે ગરીબોનો હક હતો તેને છીનવવામાં આવ્યો છે અને આ ઇમારત ઊભી કરાઈ છે.
જી ચોક્કસ, આત્મીય યુનિવર્સિટી છે એ કૌભાંડની યુનિવર્સિટી બની ગઈ હોય તેવું તેના સંચાલકોને જે કામગીરી છે તેના ઉપરથી ચોક્કસપણે લાગી રહ્યું છે. પહેલાં તો આ જે યુનિવર્સિટી છે તેના જે મુખ્ય સંચાલક છે ટીવી સ્વામી ત્યાગવલ્લભ સ્વામી છે, આ આમના દ્વારા જે કરોડોની છેતરપિંડી કરવામાં આવી, બોગસ એકાઉન્ટ ખોલીને તેમાં પૈસા ટ્રાન્સફર કરવાનું કૌભાંડ કરવામાં આવ્યું, કોમ્પ્યુટરના કામના નામે કરોડોની છેતરપિંડી કરવામાં આવી, પૈસા ટ્રાન્સફર કરવામાં આવ્યા અને હવે જે આ યુનિવર્સિટી છે તેમાં જગ્યા પણ પચાવી લેવામાં આવી. ચોક્કસ જે લગભગ પાંચ હજાર વારથી વધુ જે જગ્યા છે આત્મીય યુનિવર્સિટીની બાજુમાં કે જે ટીપી શાખાની જે સ્કીમ છે તે મુજબ ત્યાં આવાસ બનવાના હતા, પરંતુ આ આવાસ બનવાની જગ્યાએ આ જે આત્મીય યુનિવર્સિટી છે તેનો કબજો થઈ ગયો ને ત્યાં દિવાલ પણ ચણાઈ ગઈ. અને આ કબજો થોડા સમય પહેલાનો નથી, વર્ષોથી આ કબજો છે તે આત્મીય યુનિવર્સિટીનો જ છે અને આ ઘટસ્ફોટ થયો છે. સેટેલાઇટ ઇમેજના મારફતે પણ જોઈ શકાય છે કે જે ટીપી શાખાનો આ પ્લોટ આવેલો છે કે જ્યાં આવાસ બનવાના હતા તે અત્યારે આત્મીય યુનિવર્સિટીના કબજામાં છે. હવે સવાલ એ છે કે આટલા વર્ષોથી આત્મીય યુનિવર્સિટી આ મહાનગરપાલિકાનો જે આવાસ માટેનો પ્લોટ છે તે દબાવીને બેઠી હતી, તેમ છતાં મહાનગરપાલિકાના સત્તાધીશોએ પણ કેમ કોઈ પગલાં ન લીધા કે કોઈ અધિકારીઓ દ્વારા કેમ કાર્યવાહી ન કરવામાં આવી તે સૌથી મોટો સવાલ છે. આત્મીય યુનિવર્સિટીના સંચાલકો છે તેમની વિરુદ્ધ એક બાદ એક કૌભાંડના વારંવાર આક્ષેપો થઈ રહ્યા છે. તો શું હવે આ મામલે પણ ઉચ્ચ તપાસ કરવામાં આવે? શિક્ષણ વિભાગ છે તે પણ આમાં જંપ લાવી અને આ જે યુનિવર્સિટી છે તેને લઈને તપાસ કરી શકે છે, કેમ કે બાળકોના ભવિષ્યની પણ વાત છે કે જે આ જે યુનિવર્સિટીના સંચાલકો જ કૌભાંડ કરતા હોય તો ત્યાં જે વિદ્યાર્થીઓ ભણવા આવશે તેમને તેઓ શું શીખવાડશે? જી.
જી ગૌતમ, જોડાવા બદલ આભાર આપનો. તો એકસો તેર કરોડની પાંચ હજાર બસો અગિયાર ચોરસ મીટરની આ જમીન હતી, ગરીબોની જમીન જે આવાસ બનવાના હતા તેની પર આત્મીય યુનિવર્સિટીની ઇમારત ખડકી દેવામાં આવી છે. જોકે આ જગ્યા ગરીબો માટેના આવાસ માટે ફાળવવામાં આવી હતી. વિવાદ પણ એટલે જ થયો છે કે આખરે કોના કોના હાથ છે. ત્યાગ વલ્લભ સ્વામીની પ્રસાદી નિયમિત મળતી હોવાની ચર્ચાઓ પણ તેજ થઈ છે. તો ટીપી શાખાએ કાર્યવાહી નહીં કરી હોવાના આરોપો પણ લાગેલા છે. તો મનસુખ સાગઠિયા સહિતના નામો ફરી ચર્ચાના ચકડોળે ચડ્યા છે. તો આખરે કોની મિલીભગતથી ગરીબોના આવાસના બદલે યુનિવર્સિટીની ઇમારત બાંધી દેવામાં આવી છે તે પણ સવાલ થઈ રહ્યો છે.